તો ફાઇનલી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે આજ બનાવવાનું છે બટેકા ભૂંગળા, એટલે આપણે ચૂલો સળગાવી દીધો છે. અને આ છે તેલ, શીંગ તેલ, જે તમે જોઈ શકો છો. અને છે આ લસણ, અને આ છે લસણની પેસ્ટ, અને સાથે લસણની બે થાળી, એને કહેવાય ડીશું. અને આ છે સૂર્યમુખી તેલ, અને આ છે ચટણી, ટમેટા સોસ, અને આ છે બધો મરી મસાલો. આ છે ટોપરું, તેલ, સંતોષનો મસાલો, જે બટેકા ભૂંગળા બનાવવા માટે. અને આ છે મરચું, મીડિયમ તીખું સંભાર મરચું પાવર, ફૂલ પાવરનું છે. અને આ છે બટેકા ભૂંગળાનો મસાલો, એ પણ સંતોષનો છે. અને આ છે હળદર, જે છે ગોપાલની. અને આ છે તેલ, જે છે સૂર્યમુખીનું ડબલું, એને આપણે કેન્યુ કહેવાય છે. અને આ છે ટમેટા સોસ, આખું કેન્યુ ભરેલું છે, જે તમે જોઈ શકો છો. અને આ છે મિક્સરમાં આપણે જે માંડવીના દાણા પીસવાનું કાર્ય શરૂ કરી નાખ્યું છે. અને આ જો એનો ભૂકો કરી નાખ્યો છે આપણે માંડવીના દાણાનો. અને આ છે માંડવીના દાણા, જે આપણે માંડવી ફોલી નાખેલી છે. અને આને મિક્સરમાં કરવાની છે ગ્રેવી. ત્યારબાદ આપણે બટેકા બાફા મૂકી દીધેલા છે અને પણ બફાવો પણ આવી ગયા છે. ફૂલ ધવાડા નીકળવા મળ્યા છે ટોપમાંથી, એ તમે જોઈ શકો છો. જો મિત્રો, તો આ બટેકા તમે જોઈ શકો છો કેવી રીતે તૈયાર થાય છે ગેસ માથે. સડી જશે એવું લાગે છે હવે. ત્યારબાદ આપણે ચટણી ડોલમાં ઠલવવાની શરૂ કરી નાખી છે. અને આ છે મસાલો, જે બટેકા ભૂંગળા બનાવવા માટેનો, આમાં ઘણી વસ્તુ નાખેલી છે. અને ત્યારબાદ આ છે લસણની, એની પણ આપણે ગ્રેવી કરી નાખેલી છે મિક્સરમાં નાખીને. તો આપણે બટેકા બફાઈ ગયા છે અને ત્યારબાદ આપણે ફોલવાનું પણ શરૂ કરી નાખ્યું છે, એ તમે જોઈ શકો છો. આ છે બટેકા આપણા, જે આપણા મિત્રો બધા આપણા બટેકા ફોલવાનું શુભ કાર્ય કરી રહ્યા છે, એ તમે જોઈ શકો છો. અને ફાઇનલી મિત્રો, આપણે બટેકા ફોલાઈ ગયા છે અને તેનું કટિંગ પણ શરૂ કરી નાખ્યું છે.
તો આપણે ચૂલો ફરીથી જગવી નાખ્યો છે અને માથે મેં કીધું ટોપ, તેલ પણ નાખવાનું શરૂ કરી નાખ્યું છે, જે તમે જોઈ શકો છો. તો આમાં મિત્રો આપણે મરચાં બરચા એવુંની જરૂર ન પડે, કોથમરીની જરૂર પડે એટલે આપણે કોથમરી કાપી રહ્યા છીએ, એ તમે જોઈ શકો છો. અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે ફૂલે ફૂલ. જો તમે જોઈ શકો છો, તેલ આવી ગયું છે ફૂલ. અને પ્રથમ જ નાખી દીધું છે પહેલાં મીઠું, અને આ નાખી લસણની પડી અને પેસ્ટ કહેવાય છે. અને હલાવવાનું આપણે શરૂ રાખવું પડશે. અને આ છે મસાલો જે બટેકા ભૂંગળા બનાવવા માટેનો, જો તમે જોઈ શકો છો, એક તગારું ભરીને નાખી દીધો છે. તો જો મિત્રો, ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. આ નાખી લસણની પેસ્ટ સ્વાદ માટે, અને આ આપણે નાખી ચટણી માથેલી, જે ઓલો સોસ હતો તે. ત્યારબાદ આપણે ટોપરું નાખવાનું પણ શરૂ કરી નાખ્યું છે, જે તમે જોઈ શકો છો. આ બધી વસ્તુ નાખવી જરૂરી છે. ગ્રેવી એક નંબર બને છે, જો તમે જોયામાં તમે જોઈ શકો છો. અને ત્યારબાદ નાખવાના છે હવે બટેટા. જો તમે જોઈ શકો છો, આપણે બટેટા નાખવાનું શરૂ કરી નાખ્યું છે. તો ફાઇનલી મિત્રો, આપણે બધા બટેટા નાખી દીધા છે અને હલાવવાનું આપણે શરૂ છે, જે તમે જોઈ શકો છો. કલર પણ એક નંબર બેસી ગયો, એમાં કાંઈ ન ઘટે. તો ફાઇનલી મિત્રો, આપણે બટેકા તૈયાર થઈ જશે અને માથેલી કોથમરી પણ નખાઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે બટેકા ઉતારી લીધા છે, થઈ જશે કમ્પ્લીટ. અને હવે બીજી કઢાઈ મૂકી છે અને એમાં તેલ પણ નાખવાનું શરૂ કરી નાખ્યું છે. એમાં આપણે તળવાના છે ભૂંગળા. તો આપણે ચૂલો પણ પગટાવી દીધો છે, કહેવાનો મતલબ કે સળગાવી દીધો છે. અને આપણું તેલ પણ નખાઈ ગયું. ને આ છે ભૂંગળા, જે આપણે હવે તળવાનું પણ શરૂ કરી નાખ્યું છે, એ તમે જોઈ શકો છો. ભૂંગળા એક નંબર ફૂલે છે ઓ ભાઈ, સારી ક્વોલિટીના ભૂંગળા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ભૂંગળા તળવાનું પણ કાર્ય શરૂ થઈ ગયું છે. અને આપણે ભૂંગળા છે એક નંબર. અને જો મિત્રો, આ છે અમારા રસિકગીરી બાપુ, જે બંધ ચૂલે છે ને ભૂંગળા તળી રહ્યા છે. જુઓ તમે, તો પણ તળાય છે. આ છે ટેકનોલોજી એની. જુઓ તમે, રસિકગીરી બાપુનો હાથ અડે એટલે એમાં કાંઈ ન ઘટે.
ચૂલો બંધ છે તો પણ ભૂંગળા તળાય છે, જુઓ તમે. ફાઇનલી મિત્રો, આપણા ભૂંગળા તૈયાર થઈ જશે અને આપણે બટેકાની ડોલું પણ ભરવાની શરૂ કરી નાખ્યું છે. જુઓ તમે, આ છે આખો ટોપ અડધો ભર્યો તો ડોલું ભરાઈ રહી છે. આપણે આ ડોલું તૈયાર થઈ ગઈ છે અને હવે ત્યારબાદ આપણે કરવાનું છે હવે બટેકા ભૂંગળાનું વિતરણ. તમે જોઈ શકો છો. અને આપણે ડીશ પણ ભરી લીધી છે. તો હવે મળશું બીજા વ્લોગમાં, તો બન્યા રહેજો મારી ચેનલમાં.